પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ભારત સરકાર દ્વારા નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત પહેલી માર્ચ શનિવારના રોજ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનમાં કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે વિરમગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ, ટાઉન પીએસઆઈ કે એસ દવે સાહેબ, એપીએમસી વિરમગામના ઉપપ્રમુખ ડાયાભાઈ પટેલ, વિરમગામ અગ્રણી ધ્રુવભાઈ જાદવ, હિન્દુસ્તાન ગમ અતુલભાઈ કુડેસિયા, બ્રહ્માકુમારી ધર્મિષ્ઠા દીદી, લાયન્સ પ્રમુખ પરેશભાઈ પટેલ અને ગામની શૈક્ષણિક સામાજિક સંસ્થાઓમાંથી મોટી સંખ્યામાં આગેવાનો પધાર્યા હતા. નશામુક્ત સમાજનું નિર્માણ થાય, સમાજમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ ઉમદા હેતુથી વિરમગામ તાલુકાના ગામે ગામ જાગૃતિ લાવવા પ્રયાસ કરશે. વિરમગામ તાલુકાના દરેક ગામોમાં ચૌદ દિવસ સુધી આ રથ ફરશે.
ओम शांति। जागो जागो, अज्ञान नींद से जागो झांकी में आपका हार्दिक स्वागत है।
ટાઉન પોલીસ સ્ટેશનથી આજે આ રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યો અને પ્રસ્થાન બાદ આ રથ વિરમગામ સુથારફળી ચોકમાં સરકારી શાળા અને ગામના વિરમગામના લોકલ રહીશો માટે ત્યાં એ રથને લઈ જવામાં આવ્યો. ત્યાં બાળકોએ, ગામના રહીશોએ બધાએ એનો લાભ મેળવ્યો અને એ સમય દરમિયાન વિરમગામ નગરપાલિકા પ્રમુખ શ્રી શ્રીમતી કામિનીબેન મિનસરા
कुंभकर्ण को उठाने की सभी ने बहुत कोशिश की, परंतु कुंभकर्ण नहीं उठ रहा।
સાથે અગ્રણી ધ્રુવકુમારભાઈ જાદવ, સામેજી સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. ત્યાં પણ લગભગ દોઢસોથી બસો લોકોએ આનો લાભ લીધો. સાથે સાથે ત્યારબાદ એ રથ હિન્દુસ્તાન કેમિકલ એન્ડ ગમ લિમિટેડની અંદર લઈ ગયા. ત્યાં કંપનીના પ્લાન્ટ હેડ શ્રી વિનોદભાઈ શર્મા, અતુલભાઈ કુદેશિયા અને જે પણ એચઆર હેડ હતા એ એ લોકોએ અને સાથે સાથે વર્કર્સ સ્ટાફે પણ એનો લાભ લીધો. તો લગભગ સો એક જેટલા લોકોએ આ નશા મુક્તિ માટે પ્રતિજ્ઞા પણ કરી.
બ્રહ્માકુમારી સંસ્થા વતી આજના નશામુક્તિ અભિયાનના પ્રોગ્રામમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોનો
ઘણાએ તો ત્યાં જ સો ટકા છોડી દીધું. તો આ રીતે આ રથ પહેલી તારીખે સેવા કરી અને ત્યારબાદ સાંજે અનેક સોસાયટીઓની અંદર પણ આ રથ ગયો અને ત્યાં પણ લગભગ અઢીસોથી ત્રણસો જણાએ આ લાભ લીધો હતો.
આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે શૈક્ષણિક સંસ્થાઓ વતી હું આશ્વસ્ત કરું છું કે જે આ નશામુક્ત અભિયાન છે એ અભિયાનને પંદર દિવસ સુધી ખરા અર્થમાં ચરિતાર્થ થાય એ માટે પૂરતા પ્રયત્ન કરીશું.
ઓમ શાંતિ.
ખૂબ ખૂબ આભાર.
પાંત્રીસથી છત્રીસ પ્રાથમિક શાળાઓ એવી છે કે જેને પોતાના આચાર્યશ્રીઓ, સ્ટાફે પોતાના ગામની અંદર ગામના સરપંચ, તલાટીશ્રી અને ગામના સામાજિક આગેવાનોને એકઠા કરીને પોતાની સ્કૂલની અંદર પણ આ એક પ્રકારનું આયોજન કર્યું છે. અને જે આયોજનની અંદર એસ
ઓમ શાંતિ. જેમ પીઆઈ સાહેબે વાત કરી કે આ કાર્યની અંદર માત્ર સરકાર, પોલીસ કે કોઈ વ્યક્તિગત સંસ્થા એ જ નહીં, પણ સર્વના સહયોગથી સુખમય સંસાર, સર્વના સહયોગથી સુખમય સંસાર. કેમ કે અમે જે, અને આપણા ધારાસભ્યશ્રીએ પણ વાત કરી કે ભાઈ બહુ હિંમતનું કાર્ય છે, તો સ્ટેપ તો ઉપાડ્યું છે, પણ આપ સર્વનો સહયોગ ખાસ અમને જોઈશે. કેમ કે ધ્રુવભાઈ તો સતત, હવે હું મહિમા તો નથી કરતી બધાની વચ્ચે, પણ એક દિવસ તો એવો હતો કે સાંજે ફોન આવ્યો, જવાનું મેં કીધું તો તો કે દીદી હજી હું જમ્યો નથી. માના સવારથી ભાઈએ ભોજન પણ સ્કીપ થઈ ગયું એમનું, આ સેવામાં સતત દોડવા માટે. ચિંતા મને ના હોય, ભાઈને ચિંતા હોય, અને મને ફોન કરે કે દીદી આપણે આ જગ્યાએ જઈએ. મને એમ થયું કે જેને કોઈ લેવા દેવા જ નથી, અને છતાં પણ આટલું અંતરની દુઆઓ અને આશીર્વાદ ભાઈએ લીધા. મેં ખાલી એકવાર જ રજૂઆત કરી, શરૂઆત તો કરી હતી અમારા અતુલભાઈથી, પણ અમારા અતુલભાઈએ યસ કરી દીધું અને પણ એમના વ્યસ્ત કાર્યક્રમના કારણે ન આવી શક્યા. પણ જ્યારે ભાઈને મેં વાત કરી, ધ્રુવભાઈને, અને તરત જ, અને એમાંય સાહેબને પણ મળવાનું થયું અને ઇન્સ્ટન્ટ એમણે મને પીઆઈ સાહેબે યસ કરી દીધું. અને હમણાં રિસન્ટલી આપણો મહાશિવરાત્રિ વિશેષ આપણે ઉજવીએ છીએ, એટલે સેન્ટરનું સ્થાન ખૂબ નાનું છે, એટલે ત્યાં અમે પ્રોગ્રામ ન રાખી શક્યા અને અહીંયા સાહેબે તરત જ હા પાડી દીધી. તો વિશેષ, અને બીજું કે જે પણ લોકો છે અહીંયા આવનારા, લગભગ ફોનથી વાત નહીં થઈ, મેસેજ કર્યો છે મેં, અને એમણે આટલી સરસ હાજરી આપી. અને તો જેમ ખાસ કહું છું કે આપ સર્વનો સહયોગ ખાસ, અને અમારા લાયન્સ ક્લબ, તો લાયન્સ ક્લબ તો અમારી સાથે ખાસ જોડાયેલી છે દરેક કાર્યની અંદર અને દરેક કાર્યમાં સાથે પણ રાખે છે. તો આપણે વિશેષ વિશ્વ કલ્યાણકારી, વિશ્વ રક્ષક પરમપિતા શિવ પરમાત્મા કે જેના આશીર્વાદ અને જેના સાનિધ્યની અંદર આપણે બધા આ રથને વધારે વધારે લોકો લાભ મેળવી શકે અને વ્યસન મુક્ત થાય, તો એ પરમાત્માના આશીર્વાદ અને એમનું સાનિધ્ય સાથે રાખીને આપણે સૌ, ખાલી દીદી નહીં, સંસ્થા નહીં, આપણે સૌ આ કાર્યમાં સાથે રહીને આગળ વધીશું. ઓમ શાંતિ.
અમે પછી આપણે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત આપણે પ્રતિજ્ઞા કરાવશે.
ઓમ શાંતિ. આપણે આજે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત વ્યસન નશાથી મુક્ત થવા માટે પરમપિતા સન્મુખ સંકલ્પ કરીશું, પ્રતિજ્ઞા કરીશું. દરેક નો હાથ જમણો સામે રાખી અને પ્રતિજ્ઞા લઈશું. હું સંકલ્પ લઉં છું કે મારા મૂલ્યવાન જીવનને બચાવવા તથા મારા સ્વાસ્થ્યની રક્ષા માટે અને મારા કાર્ય વ્યવહાર વ્યવસાયમાં પ્રગતિ સફળતા માટે વ્યસન એક અવરોધ છે. વ્યસનથી મને આર્થિક, માનસિક અને સામાજિક અનેક નુકસાન છે. પરમપિતા પરમાત્માને સન્મુખ રાખીને આજે હું નીચે જણાવેલ વ્યસનમાંથી મુક્ત થવાનો, તેને તિલાંજલિ આપવાનો દ્રઢ સંકલ્પ લઉં છું. પરમ કૃપાળુ પરમાત્મા મારી પ્રતિજ્ઞામાં બળ આપશે એવો મને વિશ્વાસ છે. જે વ્યસન છોડવાનું હોય એ નીચે નામ આપ્યા છે.
ઓમ શાંતિ. નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તરફથી જે એમઓયુ થયું છે એ મુજબ પૂરા ભારત દેશની અંદર નશામુક્ત ભારત અભિયાન ચાલ્યું છે. તેની અંદર ગત અઢાર તારીખે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જેનું માઉન્ટ આબુથી પ્રસ્થાન કરાયું અને ગુજરાતની અંદર આ રથ ગામડે ગામડે, સોસાયટી, મોહલ્લા, શૈક્ષણિક સંસ્થાઓ અને તમામ જગ્યાએ ફરે એના માટેના જે પ્રયાસ રૂપે એમને જે શરૂઆત કરાઈ છે એના માટે વિરમગામ કેન્દ્રને આ રથ એક તારીખથી ચૌદ તારીખ માટે ફાળવેલો છે. તો એના માટે સર્વપ્રથમ આજે બ્રહ્માકુમારી ઈશ્વરી વિશ્વવિદ્યાલય દ્વારા જે આયોજન કર્યું એના માટે દવે સાહેબે જે એમનો જેટલો આભાર માનીએ એટલો ઓછો કે એમના સાનિધ્યમાં અને એમના હસ્તે અને મહાનુભાવોના હસ્તે આ રથનું વિરમગામ તાલુકાની અંદર પ્રસ્થાન થશે. તો એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત માનનીય વિરમગામના લોકપ્રિય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબ, આજે જેની જગ્યામાં બેઠા છીએ દવે સાહેબ, સાથે એપીએમસીના વાઇસ ચેરમેન અને વર્ષોથી ડિરેક્ટર રહેતા એવા ડાયાભાઈ પટેલ દોલતપુરાથી, માન્ય દીદી તો આપણા છે જ, સાથે હિન્દુસ્તાન ગમથી પધારેલા અતુલજી કુડેશિયા, લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ પરેશભાઈ દેસાઈ, પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી કે એસ સોલંકી સાહેબ, તેમજ આ અભિયાનને આગળ ચલાવવા માટે આપણા વિરમગામની અંદરથી મુખ્ય હરોળના અગ્રણીઓ, વેપારીશ્રીઓ જેવા કે અલ્તાફભાઈ છે, સુમનભાઈ છે, ડૉક્ટર નૈનાબેન છે, કિંજલબેન છે, મહિપતસિંહ જે વગેરે, મઝરભાઈ જેવા આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. તો ત્રિપદા સ્કૂલથી હિરેનભાઈ જોશી, એવી રીતે શૈક્ષણિક સંસ્થાઓ, ઇન્ડસ્ટ્રીઝ, વેપારીઓ, મૌલિકભાઈ બારોટ સાહેબ છે, એવી રીતે પોલીસ સ્ટાફ અને એસઆરપી ગ્રુપ, આ બધાના સહયોગથી આપણે વિરમગામ તાલુકાની અંદર આ રથને લઈ જવાનો છે. તો લઈ જવા માટે વિરમગામ વિસ્તારની અંદર આવતી ઇન્ડસ્ટ્રીઓ જેવી નિર્લાઇફમાંથી, નિરમામાંથી એક્યુલાઇફ થઈ.
ત્યારબાદ આ રથ વિરમગામ સુથારફળી ચોકની અંદર લઈ જવામાં આવ્યો. ત્યાં સરકારી શાળાના બાળકો, શિક્ષકો તેમજ ગામના અનેક લોકોએ, અઢીસોથી ત્રણસો લોકોએ એનો લાભ લીધો. અને ત્યારબાદ હિન્દુસ્તાન કેમિકલ એન્ડ ગમ લિમિટેડમાં રથ લઈ જવામાં આવ્યો ત્યાંથી પ્રસ્થાન બાદ, તો ત્યાં પણ હિન્દુસ્તાન ગમના પ્લાન્ટ હેડ વિનોદભાઈ શર્મા સાહેબ, અતુલભાઈ કુડેસિયા, એચઆર હેડ સ્ટાફ એન્ડ વર્કર્સે એનો લાભ લીધો અને ઘણા લોકોએ ત્યાં નશામાંથી હંડ્રેડ પર્સન્ટ અમે છોડીએ છીએ એવી પ્રતિજ્ઞા પણ લીધી, સંકલ્પ પણ લીધો અને અમુક લોકોએ ફિફ્ટી પર્સન્ટ છોડ્યું અને બાકીનું હોળીની અંદર હંમેશા સ્વાહા કરીશું હંમેશ માટે એવી પ્રતિજ્ઞા પણ લીધી અને સંકલ્પ પણ લીધો. તો અને સાંજે સાંજે અને સાંજે રથ સોસાયટીની અંદર મધુરમની અંદર પણ લગભગ સો એક જેટલા લોકોએ લાભ લીધો અને વલ્લભ સિટીની અંદર પણ લગભગ દોઢસોથી બસો લોકોએ આ રથનો લાભ લીધો અને ઘણા લોકોએ નશાથી મુક્ત થવા માટે સંકલ્પ પણ લીધો હતો. તો આ પહેલી માર્ચના રોજનો આ સેવા રિપોર્ટ છે. ઓમ શાંતિ.